એ મુજભાઈ, અલ્યા તેમ હેડે નહીં હજી અંબાજી?
તે કાળુબા, તમે અત્યારે તો થયું એકણો.
કેટલા વાગે હેડવું છે? 3 વાગે?
હા, તો 3 વાગે નીકળીએ, બધા ભેગા થઈ ગયું.
તો મારે અંબાજી આવવાનું છે પાછું.
આ પાછું શું થયું? રાતે તો પૈસા નતા ને અત્યારે?
તો પૈસા તો થઈ ગયું મારે.
પૈસા કર્યું અત્યારે?
હો હો, પૈસા તો થઈ ગયું. તો તાર આગળ હેડજો કે હું વાત કરો.
એવું છે?
હોવે.
તો હમણાં તૈયાર થઈ ગયો, તમે ઠેલો લઈને તા.
હા, પૈસા તમારે નહીં કાઢવા.
હા રે.
તમારે જરૂર પડે તો મને કહેજો.
હા, રેડો.
હો.
હા, પૈસા સેટિંગ કરીને આવજો પાછા.
હા હા હા, પૈસા થઈ ગયું મારે, પણ કઈ ના કરજો મારે.
હા, રેડો. હા હા, 3 વાગે આવી જાઓ કે જોપામાં આપણે.
હા, રેડો તાર.
હા, એ મારું બેટું, આ કાળુબામાં પૈસા નતા, અસુબાના તૈયાર થઈ ગયા. પૈસા લાયા છો ત્યારે મને કોઈ સમજણ પડતી નહીં મારું બેટું અત્યારે. અને રાતે તો કે મારા પાસે રૂપિયો નહીં, અને રાતે બધા ના પાડી હતી કે ઓન લઈ નહીં જવા. અત્યારે અસુબાના તૈયાર થઈ કે કોઈક નવા જૂનું લાગે મને, પૈસા તો લઈ આવ્યા લાગી યારે. ના, આમાં 3 વાગે આવવા તો દો, થઈ પડશે ચોપામાં. હા, બધાને કીધું ફોન કરવા દે, તાર કેટલા વાગે તૈયાર થયો? હલો, એટલે પૈસા ભાઈ કેટલા વાગે આવો? 3 વાગે આવે? હા, 3 વાગે ચોપામાં હતા. હા, વહેલા નીકળી તો વહેલા તો પોકે પાછા વહેલા. હા, રેડો, આવો છો.
તો મારું હું કર્યું છે?
મોડું હાથે ઘેર ઘેર ચાર લેવા નાખજો.
ચાલ્યા તો જવું પડે કે
હા, જલ્દી હેડો. લીધો કમ્પ્લેટ.
બધું કમ્પ્લીટ મેલ્યું મોય.
ના મુરજીભાઈ.
હે મુજભાઈ, હા
એટલે પૈસા ભાઈ આવ્યા કે? લે હેડો, હેડજો, મોડ થાય, હેડો.
હેલો.
ક્યાં હેડો તો પાછા?
આ કાંઈ ગાયડું.
ઓવે.
હેડો હેડો, કાળુબા આયા.
અલે
ઊભા તો રહી ગયા મને તો કરો.
એ કાળુભાઈ આયા, લે હેડો કાળુભાઈ, હેડજો.
લે હેડો કઈ
એ શું આ ફેરો ઉપર છે તું? હા, મારો વજન વધારે છે, મારો લુગડો બે જણો છે.
ઉપાડે એવો તો મોણો તો.
પૈસા ભાઈ, હા, હું ગરીબ હતો ને, આમ નહીં રહ્યો પાછો.
કેમ?
એમ તો આ પૈસાની જરૂર પડે ને તો આપણને કહેજો.
મારા જરૂર છે ભાઈ.
હા હું શું
નાથુભાઈ, બાપા તારી પૈસા આયા લે.
એ મને ખબર નહીં.
તમે આગળ હેડો, ખેરાલુ જઈને છે વાત કરું તમને.
બોલો.
એવું છે?
પૈસા ઘણા લાયા છે પાછા.
હા, પૈસા ઘણા લાવ્યો છું,
હા.
કેટલા? એટલે છોકરા ઘણા બતાવ્યા મને તમે પાછા.
ઘણા ઘણા. તાણ
વાત તો જબરી કરી પઈ હોય.
એટલે કોઈ ચોરી નહીં કરી ને?
ના, જવાના ઉતાવળા.
વાત સાચી છે.
આ કાંઈ કાંઈ જો જો હેડું જો ખાલી.
તમે તો હેડો જ છો કે.
એ મુરજીભાઈ, હું એક ગીત ગાઉં, સાહેબ પાસે બોલજો મારે.
કઈ જાવ કે? હારું હારું
હા, બોલજી.
હા, આ કોટા બંધ.
હારું.
આ રોડ કનો અને જો કનો આ અંબાજી કાનું,
અંબે માનો અંબે માનો.
અંબે માનું.
આ રોડ કાનો.
અંબે માનો.
બસ લે, એટલું જ આવડે છે.
બસ નહીં આવડતું.
બસ એટલું જ, બીજું ના કહેવાય. પછી પેલું કહીએ, આવું આના ઉપર એક ગીત આવે છે લ્યા, કે સોમલો અંબાજીના મેળે જાતો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો.
હા, ગો ગો. રંગ રસિયો.
લે સોમલા જેવો લાગે છે.
સાચી વાત છે.
જા જા, ઠેકડો રાખો તો.
શું કેવું? હા, સોમલો આવો તો પાછો હું જોતો પાછો વિડીયો એ સોમલાનું પણ જેવો જ
તો ના આપણે કેમ્પમાં નતારજી.
ગબ્બર ઉપર.
હતો.
હું જય બોલાવું અંબે માને?
બોલાય.
હા, બોલાવી દો,
બોલાવું.
બોલાવો.
બોલાવ. બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
પછી અમે કોક બોલો કે કોઈ આવે.
હું બોલું હું? એ બોલો ને, એટલા ઘણું બોલો છો.
હા, અમે તો બોલી બોલી થાક્યા, પણ એમ તમે બોલો થોડું કોક.
આ કરબા થોડું બોલજી.
હું બોલું લે?
કાકા બોલજો.
નાથુબા, તારે થોડું બોલો.
જય અંબે. આ તો જય અંબે.
ભાઈ, અંબે બોલ્યા.
બીજું કોક બોલો, સારી વાત કરો યાર, રસ્તો કપાય થોડું.
અરે મુરજીભાઈ,
થાક લાગી ગયો છે હું.
હા,
એ મુરજીભાઈ, તઈ એકાદું ગીત તો ગોઈ યાર.
ના, મને હાલ મારે ઘોઘરો બેસી ગયો છે અંબાજી મારું નામ લઈ લઈ પાછા તાની
હા હા હા,
ગરમીના પંદીએ આવી ગઈ તારી.
પલ્લવી તો રેસી એકદમ. પછી તો નાહી તાને ઠેકવાનું પછી
એ મુજીબા, થાક નહીં લાગ્યો?
આગ તો લાગે પણ આગળ તો વિહોમાં કરીએ.
આગળ આગળ શોખમાં.
હજી કેટલા કિલોમીટર બાકી છે ભાઈ?
હા હા, હજી તો લે ખેરાલુ આવી નહીં, નોંધ તો અંબાજી આવી ગયું.
થાકી ગયો કોણ હતો?
થાક લાગે યાર.
ક્યાં થાક લાગે છે?
અને રાતે તો પાછું કે મને થાક નહીં લાગે.
આખી રાત હેડવાનું છે,
તાની આજ તો બેગું જ નહીં.
હા,
બેહવું જ નહીં.
એવું ના હોય યાર.
આગળ કેમ કેવા આવું છે? આમ બિહારની મજા આવે એવી છે ભાઈ.
હા,
હા, અરે ખાવા જ હેડ્યા છે કેમ્પમાં પાછા.
એ ખાવાની હેડો ને.
એ વાત સાચી મુરજીભાઈ.
ઓવે, હા
એ સેવા કરતા હોય.
ખબરી, હું તો આમ ગરીબ હતો ને, પણ તમને એક વાત કરવાની, પણ હાલ નહીં કરું.
હા, આગળ જઈ.
ખેરાલુ જઈને, ખેરાલુ જઈને બેસીએ ને એક કરો, બરોબર?
હા, ખેરાલુ જઈને કરજે. સારું.
અને આ કોઈ પૈસા ટેન્શન નહીં લેવાનું પાવ.
ઓવે, પૈસા તો સીન તો એ હાલકે પાછા પેલા એ દેજે.
હા, એમ ન કે આપણે પહેલા ગરીબ હતા, માતાજીની દયા થઈ ગઈ છે.
હાલ તાલીવર થઈ ગયા કુ?
હવે તાલેવાર થઈ ગયો ને એવું સમજાતો હતો નહીં.
હા,
હા, બહુ લાગે છે.
બેહવું જ પડશે અમુક આટલા વિહામું કરવું જ પડશે.
હા, ગરમ
હાય.
આ ધરમ બે હાલે.
બેહવા દે મને વચ્ચે.
હાય.
હા,
ભાઈ, મને તો હારું દેવા દે.
હવે થાક લાગે ને, થાકી ગયા બધા.
થાક લાગે ને યાર, ઉંમર થઈ ને અમે.
લો ના તું ઓફિસ.
ના તું તો અમે કાપો વાળે હપ્તા તો તાક
હા, ચા બહુ પીવું છે ભાઈ, અને ડોશી ચા બહુ પાય સારે.
ઉતરી ભરી.
ચા તો પીવાનો હતો ને તાર.
તો હા, ઠોકે છે.
એ ભાઈ, ઘેડો ચા જોવા મારે જોવો છે.
એનો થાક નહીં લાગે, એને ડોશી મારે છે મને કે.
તાની
એટલે પેલો હે ને હેડીક છે લે,
હેડ છે ભાઈ એ.
એ શરીર ઉતારવાનું છે ને.
તાની આ બે બે ઓવે બે ભેગા થયા છે ઢોલું મોલું.
આ ગોલું ને મોલું બે જેવા એક જેવા થયા. હા હા,
ટાયર બની ગઈ નો.
તો પછી આપણે બે જવાનું ઉપર
હા,
અને હાય રહી ગયા છો. અરે હું પાછા ખેરાલુ થઈને જ બેહવાનું છે પાછું.
વાત સાચી છે. અમે સીધું
લેડો.
ખેરાલ ને નાચ કરવાની છે.
ખેરાલુ જઈને જ બેહવું છે. હવ.
ના ના, તો નહીં કરો, હેડ હેડ કરવું છે આજ તો.
હેડ કરવું છે.
ઓવે.
ખેરાલુ તો આવી ગયા ને તો?
લે, ખેરાલુ ખેરાલુ કરતા હતા, ખેરાલુ તો આવી ગયા આપણે.
આવી ગયા નાની.
આયા, હવે આવી ગયા હવે.
હવે આયા મુરજીભાઈ, અમુ બે હોય યાર, થોડી વાર બેહવું પડશે, થાકી ગયો છું.
હા, અમે બધા થાકીએ છીએ.
હવે બેવું નહીં આગળ.
હા,
આગળ બે અહીં આગળ આગળ આવો તો આગળ શું?
આગળ બેઠા તો સારું યાર. આગળ આગળ ઉઠલો ઉઠલો.
ઓટલા બે અહીં.
લેડો લેડો.
બસ લે, અમુ હોય બેહો લે.
આટલા આટલા.
હા, બે બે યાર, મને તો થાક લાગ્યો.
આટલા આટલા.
બે જો પૈસા તો બેહો બેહો.
હા, હું આટલા બે દે.
હા.
માટી વાળો હાથે લે કાળિયા.
હા, તે જોઈ ને.
માટી વાળો હાથે. પાણી લાવે છે જોઈ લે કે.
ના, અત્યારે બાટલો ઘેર ભૂલી જાય છે.
બરોબર છે.
આગળ દુકાન લેવાનો.
આગળથી બે
તાર રાતમાં બેઠા આવતું ને હો.
થાક લાગી છે ને. હા, હું તો ગીત ગાય અત્યારે. ના છોકરા થાકી ગયા તો ગીત ગાય અત્યારે.
ગીત જઈએ એવા રહ્યા હોત તો સારું જ હતું કે.
તાણી અને હજી તો અંબાજી જવાનું છે પાછું હજી.
અરે મુરજીભાઈ,
હવ,
આઈ ગયા ને અંબાજી આપણે.
હજી તો ઘણી વાર છે.
એ તું કર કર કે ઘણી વાર. અરે મુરજીભાઈ, હારું હું પેલા આવ્યો ને અને તમે બધા મોડી હેડ્યા, એટલે મને એક વિચાર આવ્યો,
હવ. હા. ઓવા. ઘણો વિચાર આવ્યો તારો તમારે.
આપણ ટીમમાં ગેમરજી છે નહીં આયા?
હા, ગેમા પણ ન્યાય તારું પાછું તેરા કાલ તો મોટી મોટી ફાડતા હતા.
એ તો એવા પાસે પૈસા નતા કે મારા પર ફોન આવ્યો હતો.
એટલે યુવાન પણ પૈસા ના હોય એવું બનતું છે.
એટલે હવે કાલમાં વાત તો આપણો કે મારા પાસે પૈસા નહીં અને પાછી થોડી બીમારી આવી જશે કે મારે તો નહીં વાત કે ના પાડતા પૈસા.
હા, અને એ તો પેલા તે લેવાનું કહેતા હતા ને પૈસા 10,000 રૂપિયા
કોક મેળ નહીં પડ્યો, નહીં આલે હોય પેલા પાછા.
એવું છે.
ઓવા.
એટલે ભલા જ મેં ત્યાં મને એ વખત યાદ ના કરાવાય,
એટલે પણ હું તો કીધું પણ કે એવું નહીં, આમ આપણે હેડે છે હેડે ને કીધું.
પણ તમે ભૂલી ગયા. હું કીધું તો ગેમરજીનો ખર્ચો હું થઈ લ્યો, તું વાત કરો.
તાણી એ ફોન કરો પણ તારે મળતી ફોન કરતી તો હા આવી જઈએ તો પાછા
હે, આવી જઈ એ યુવાન કોક છોકરો મેલી જાય તો.
તે ફોન કરીને કઈ હોય.
હા, કજુ કાલ પર જલ્દી આવું તો કંપની રે આપણો.
અરે એમાં હું કીધું તો તું યાર, આ બધાનો ખર્ચો ઉઠાવો તોય હું ઉઠાઈ લઉં.
તાણી હા, પૈસા શું તાર પાસે તારા?
હું તો નહીં લાય એટલે કાળો બા ઉઠાવું.
હેલો, એટલે ગેમરજી તો છો તમે, પણ તમે અંબાજી આવવાનું કહેતા હતા, જેમ ના આવ્યા હતા? અરે હું પૈસાનું સેટિંગ નહીં થયું. અરે તમે તો મને કહેતા હતા ને. એ આપવું છે તમારે? અરે પૈસા માટે શું ટેન્શન લેવો, હું બેઠો છું ને તમે એવું લે ટેન્શન લેવો. ના ના, ભલે ગરીબ રહ્યો, તમે તાર આપવાનું કરો, તમારે જોતા હોય એટલા પૈસા હું આલું. ત્યાંથી લાવી તે આવો તો ખરા, પછી બધી વાત કરું. તમે ખેરાલું હોય બેસી મૂર્તિભાઈ આપવાનું કીધું.
ઓવા ઓવા, આપણને કીધી રે તો બેહીએ કે અડધો કલાક અમે
ઓહો ઓહો, હા તો લુગડો બુગડો પેક કરે તો કોઈક છોકરાને કેમ મેલી જાય. ઓય ઓય, નાકામાં જ બેઠા છીએ. હા રેડો, આવો તા જલ્દી આવજો. હા,
આવું છે.
આવું છું આવું છું.
કલાક કેટલા રે યાર.
હા, ચાલતી કેમ જ તો પણ ડોશીની રજા લેવી પડે કે એમ પછી.
ઓવા, પાછી
બધી રજા લેવી પડે.
હા આયા જુઓ,
હે, અંબા તો આવી ગયા તો.
આવી ગયા આવી ગયા.
આવો આવો કે મજા આવો.
એ નોમ નોમ.
જય અંબે.
જાન બે.
બે બે બે.
આજે યાર મારે થોડું મોડું થઈ ગયું યાર. આ છોકરો ભલે મેલવા આવ્યો, નકર આમ તો મારે ના આવનો પાછો.
લેવડો તા, હું જઉં તા.
ના ના વાત. એ હા, હાથવીને જઈજે બેટા.
એ યાર,
આયા છે લુગડા બુગડા લઈ
હવે આવ્યો આવ્યો. હવે લુગડો નાયો છું, નાયો બે થોડી નાયો.
લાયા છો કે? લાયા છે હેડજી ને.
હવે રેકડી તા હમણાં આગળ.
હલો હેડો. લે અંબે માં જય બોલાવજે તાન.
બોલો આ બે માની.
જય. હા, એ તો હંકા જોવા લ્યા.
સાચી વાત છે, જોવા પાછું.
હા, જોવે કે મોટું લુકા તો આમ હું પાવ આમ તો કાળો મેચ કરો જ કરશું.
આ મોઢું લુખા જો, મોઢું લુખા.
ઓવે લાગત છો, દેખાતા નહીં
લાગે કે?
એક જ નામ કાળું છે ને તારું?
બરાબર અંધારાના.
હા હા,
હે ના દુઆ?
આ છોકરો આવે જ બધા.
હા. થાક લાગી ઉતરી ગયો કે?
ના ના, એવો જ છે સાકરો.
એવો એવો ને?
એ તો ઉતરશે રાગ રે.
એ ઉતરી આગળ હેડો.
એ ખાવા મળશે, ઉતરી જાય.
હા હા, અલે હા,
ખાવા લાયો?
હા.
આજે પછા ભાઈ ટ્રેક્ટર કેટલા છે? હા, ટ્રેક્ટર આગળ ઊભું છે.
આગળ છે.
ટ્રેક્ટર તો ગયું.
વજો કાનુભાઈ, હું તમને શું કહું છું, તમે પૈસા મને આપશો ઘણા?
હા હા, અરે તમે હું લ્યા ટેન્શન લ્યો છો?
ત્યાં કોણનો બદલો ના વાર્તા હોય પાછા.
કેમરજી, અમે ગરીબી વેચી છે ને, અમને ખબર હોય, અમે કોઈનો બદલો ના લઈએ.
હા,
એ તો એ ભૂલતા અપાયા.
ના એટલે
તો આ જોવું ને એટલા પૈસા હું બેઠો છું, તઈ તાર ચિંતા ના કરો.
ના, એવું હોય તો હું આટલે પાછો વની જઉં પાછો હું.
ના ના, નહીં વાળું, તઈ તાર હેડો.
નહીં વાત નહીં હેડો.
અને હવે કાળુ બા, તમે કહેતા પૈસા નહીં, પૈસા લાયા તો નહીં તમે?
હા,
બધા ભેગા થઈ વાત કરો તમે.
ઊભું રહેવું છે તો આ વાત વાપરી છે આખી કહાની.
ના, એક કામ કરો, પેલા આગળ કેમ્પ થઈ જઈને બેસીએ, પછી વાત
આવો લેડો આગળ જઈએ.
એ બે
કરીએ.
હા, એ બે વાત
વાત કરી છે બેહો તાન હેડો.
આ છોકરો થાક બાક લાગે કેજો પાછા.
હા હા, વધો નહીં.
હવે હેડે જાય, હાથે થાક લાગે એવું નહીં
રાવણ ના લાગે પણ છોકરો લાગે એનું શું?
લાગ્યો.
તું તો અમે થાકલા કઈ નહીં, દોશીએ મારી મારી લકડ જેવો કર્યો છે.
હા, એ વાત સાચી છે, માર તો પડે છે મને.
તો કાયમ ગયો આમ
હા,
હા, ડોશી તો મારા જ છે.
કોમનો ખરો પાછો કેટલું તો આમાં પાછું.
શું આનો વેલા મેં લીધું. ઓવે.
હા, ઓળખ.
આ ના લે બે.
હા હા, તો કેમ છે તો ગોડા થઈ જાય છે લે.
આ ના
લે આ તો ખાવા આવ્યા
ના તો કઈ નતો શું થયું લે?
સેવાના ખિસ્સાને તો ઘોડા થઈ જાય છે.
ખબર નહીં બની યાર.
ખાઈ લી.
હા,
ચાલ.
એક કામ કરો, થોડી.
એમ કાલ જવાઈ દે તું તો બે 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 ચોકથી પડી
મને ભૂખ લાગી યાર.
આ મહિને બે.
ખવડાવી. હે, બે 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 તો ખરા યાર. હા,
આ ક્યાં ના?
થાક તો લાગે જ કે ભાઈ.
ઊંઘવા જા કાકા. ભાઈ,
હા,
આ બધું તમે પૈસાની વાત કરતા હતા.
બોલો કે. ઓવા ઓમ કરતો ને પૈસા વાત.
હા,
હા
કેવું જેવું તમને ખબર છે?
હા, સપનું આવ્યું?
મને સપનું આવ્યું. ઓહો, બપોરે.
કઈ આવ્યું? ખરા બપોરે આવ્યું?
ઓહો, અને જેવું આવ્યું વાપરો તાર.
તે હા.
માં અંબેમાં હે માં અંબે, તારો ચમત્કાર તો જો. રાતના બધા મારી ઉડાવતા હતા ગરીબ ગરીબ કરી, પણ તું આજ મારો જબ્બર પરચો આલ્યો માં અંબે. ઓવે. એટલે તાણ એટલે તો હું તમને ફોન કઈ બોલાય એટલે કે એમાં બી આપણો કોઈ બી ગરીબ હોય ને તો કદી મગ આપણે કોઈની ઉડાવી નહીં, મજાક નહીં કરવી.
અને સાચી વાત છે કાનુ ભાઈ. આજે અમે તો ઉડાવવાની વાત કરતા હતા યાર, અમે ઉડાવવાની વાત કરતા હતા યાર.
સાચી વાત છે.
તમે મજાક કરતા હતા ને બધા ભેળા થઈને મને આલ્યા હોય તો કોઈ હતું?
ના, પણ કાલમાં સગવડ નથી અમારા પાસે, નકર અમારી
અમારા પૈસા જ હતા.
પણ તમે જોયો ને અંબે માનો પરચો જોયો કે તમે ખાલી?
આ ચમત્કાર ખરો ને માતાજીનો ચમત્કાર ખરો.
હા હા, લે હેડો તાને અમે જઈ બોલાય.
હેડો ના.
ના તો
હા લેડો અંબે માને.
કાલમાં સાહેબ બોલાવો તો હેડો.
આ મનના ને
મારી અંબે, જય જય અંબે. અંબાજી દૂર છે,
જાના જરૂર છે.
ચલો તારા આગળ.
ચા નાસ્તો તો ખવડાવો છે.
હા
એ કાળુબા,
જય અંબે.
એ કાળુબા,
કાળુબા,
હા, ચા પીવો છે?
અલે કાલુ, અલે કાળુબા ચા પીવડાવજો.
અરે ગોળ તો લાવ્યો નહીં.
અલે દુકાનમાં પાવો કી.
અલે હોટલ હજી આગળ હેડો.
દુકાન ના લેવું, હોટલ કે આ છોકરા.
હાજી પકડી ગયા હવે.
હા બનાવ બનાવ. ઓહો.
આ મેળો ભાઈ.
અલે મેરો તો આમ
આમ થાક લાગે છે?
અલે થાક તો લાગે જ કરે, અંબાજી તો ઘણું દૂર રહ્યું છે તો.
અવાજ દૂર નહીં આવ્યું.
અલે આવ્યું.
હું તમે અમે અહીંયા ઊંઘ આવી
હેડે લે.
થાક લાગે કારુજી.
અરે હા હા, હાલો થાક લાગ્યો તો મને.
થાક લાગ્યો. અમે ચૂંટું હેડે અહીંયા કાં તો
કેટલું બધું હેડે અમે.
અરે તમા કરતે અમે ગયેલા.
ઊંઘ લાગે, તમે નાસ્તો નહીં કરાવતા.
અરે તા કરતે અમે હારા લે.
ઓ હરા રે, હા હોય કે ના
આમાં તો ઊંઘ જ પડશે યાર.
હા અલે પૈસા આ તો મોનતા જ નહીં લે.
હા,
શું કરશું? આમાં તો ઊંઘ જ પડશે,
અને એ કોમ
હા
ઊંઘ જ પડશે.
કરો, આગળ જગ્યા છે, આગળ જઈને ઉગાડીએ.
આગળ તો કેમ્પમાં રોકાઈએ.
આ જગ્યા રહી, આ જગ્યા હારી હે.
આ સારું છે યાર, આગળ નહીં સારું.
હા હેડી નહીં પતાવી લે.
ના એટલે કાલ હું તો
ના ઓછું ખાતા જોકન્યા કોનું ટેમ્પલ લઈને જતા મોટી ભાઈ, મને તો શરમ આવે છે.
તો ખવડાવ્યું નહીં તો યાર.
તો પછી તમારે તો હંગાથી આ બધા લઈને આવવાના આવે છે તાર.
એટલે અમે તો ના પાડી હતી યાર.
અલે હાથી થઈ ગયા લે, અમે શું કરી?
ઓય ટકા, ઓય કે નહીં બે એ હેમાં બે ઓલા પર લાગ લાગ દઈએ.
આ જો, આ જો, આમાં ભાઈ
અલે પૈસા અમારે ની હેડી લે.
આ પોણી પોણી પીવા. હા, શું કર્યું? ઊંઘાડ ગયું?
ઊંઘાડ ગયું ના, આપણે બધા રોકાઈ ગયું.
હા, આપણે બધા હા
હવ શું કેવું ગેમરજી?
આ લોકાઉટ પર છે કઈ યાર, મેં આવું જ બને યાર,
છોકરાને એકલો મેલીને તો ના જવાય.
એ છોકરાને મેલી ના જવાય એમ યાર, આપણા ઘાટ લઈને હા
જવાતું છે આપણે યાર. એ કોમ કરો, અત્યારની હવાન આપણે ખામ લઈને ઉગાડી દઈએ બને મને. અને હવાને 3 વાગે ઉઠાવીશું કે 3 વાગે આપણે બધા હંગાથી હેઠ્યું.
હાવ.
એનો થોડી વાર આરામ આલો ઈવન.
હા, હેડો.
હા હા, છોકરો વાત હોઈ જતા ને અમે. હા, હવે બેસીએ.
અરે પૈસા, હવે છોકરે હારું જ બધા ઊંઘાડીએ.
હા. આ કમ્પ્લીટ ચોખ્ખું છે ને?
હા, એ છોકરો ઓયા ઓયા ઓય, બધા ઊંઘો.
વાહ, હુઈ જાઓ.
એ જેમાંથી ઓયા. આ મુકીભાઈ, આ બધા એક કામ કરો, વચ્ચે આ છોકરાનું ઊંઘાડો અને આપણે બે બે બીજાના બે બાજુ ઊંઘીએ.
હા.
શું કેવું?
વાત સાચી.
હા.
આ માના ઊંઘાવું પાછું લાગે તો ઊંઘમાં રાખવાની વાત સાચી.
વાહ,
તો હું ચાલશે કે?
હા હા.
હા, હું તો કાંઈ કહું નહીં.
બાર બાર ઊંઘવાનું છે ને. પથારે. થોડો આગળ ઊંઘો.
અને ઊંઘો જ આમ પૈસા એ પાછ જાગતો રહેજે, પાછો હપ્પુ તો હુઈ ના જતો.
હા. હા, હું જાગતો રહ્યો ને, અમે ગેમર બે જાગતા જ છીએ.
આ મુજીભાઈ છે ને, મુજીભાઈ કે જાગતા નહીં ગયો એ બાજુ.
એ હારું.
હા, ઊંઘો તા મૂર્તિભાઈ.
હા, ઊભો થા.
હા, હુઈ જાઓ.
એ હા.
ઊંઘે એમ જ.